ખેડૂત મિત્રો, તમારા મરચીના પાકમાં કોકળ અથવા તો જેને આપણે વાયરસ કહીએ છીએ, જે પાંદડા હોય છે તે આમ કોકડાઈ જાય છે અથવા તો હાવ લુમખા થઈ જાય છે. મિત્રો, આવા રોગ માટે આપણે ખેડૂત મિત્રો જે હોય છે ઘણી વખત વારંવાર છંટકાવ કરતા હોય છે, ઘણી બધી મોંઘી દવાના પણ છંટકાવ કરતા હોય છે. પણ મિત્રો, તમારા માટે આજે સસ્તી અને સારી દવા લઈને આવ્યો છું અને એકદમ 100% પરિણામ આવે એવી દવા લઈને આવ્યો છું. તો ખેડૂત મિત્રો, આપણે મરચીના પાકમાં બે ત્રણ મુદ્દાઓ ધ્યાનમાં રાખવાનો છે, હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. તો આપણે આજે મિત્રો વાત કરીશું દવાની. તો મિત્રો, કઈ દવા છાંટવાથી આપણે 100% સારું પરિણામ મળે છે? તો એમાં બે દવા છે મિત્રો. સૌથી પહેલા એસપીજી કંપનીનું SLR 525, એની સાથે આપણે ઇન્સેક્ટિસાઇડ ઇન્ડિયાનું જે સિનવા છે, આ બંને દવાને મિક્સ કરી અને મિત્રો તમે મરચીને પિયત આપ્યા બાદ 2 દિવસ પછી છંટકાવ કરી શકો છો. તો એકદમ સારામાં સારું તમને રિઝલ્ટ જોવા મળશે અને 100% હું કહું છું ગેરંટી સાથે કે તમને સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ બે ત્રણ મુદ્દાની કે જે આપણે ધ્યાનમાં રાખવા જોઈએ મરચીને ચોપ્યા પહેલા. તો મિત્રો, મરચી જ્યારે રોપ હોય છે અને આપણે ચોપવાનો 2 દિવસની કે 1 દિવસની વાર હોય ત્યારે મિત્રો માર્કેટમાં એક કીટ મળે છે અને એગ્રોસ્ટારમાં પણ આસાનીથી મળી જાય છે. એ કીટ લઈ લેવાની છે. હું તમને નીચે નામ આપી દઈશ કીટનું. રોપ્યા પછી 30 દિવસના ગાળામાં એ જે કીટ હોય છે એને મિક્સ કરી અને આપણે ડ્રિન્ચિંગ કરવાનું છે. ડ્રિન્ચિંગ કરો એના મિત્રો ફાયદા શું છે કે આપણે જે મૂળ હોય છે, મૂળમાં જે જંતુઓ લાગી જાય છે, કીટો લાગી જાય છે અને મૂળ આપણું જે કોરી ખાય છે તેને અટકાવે છે. ત્યાર પછી આપણા મૂળનો એકદમ સારો વિકાસ કરે છે. પાંદડામાં કોઈ ટીલકા અથવા એ ટાઈપનો રોગ આવતો હોય તેને પણ અટકાવે છે. ત્યાર પછી આપણે વધારે વરસાદ થઈ જાય તો વધારે વરસાદના કારણે જે આપણે મરચીમાં જે મૂળમાં ભેજ આવી જાય છે, પણ ભેજને પણ ઓછો કરે છે. એટલે તમારા છોડને એકદમ તંદુરસ્ત રાખે છે અને વિકાસ કરવામાં પૂરેપૂરો સપોર્ટ કરે છે આ કીટ છે. મિત્રો, મારે કોઈ સ્પોન્સરશીપ નથી, મેં ખુદનો અનુભવ કરેલો છે એ તમને જણાવું છું. તો મિત્રો, આ કીટ રહી છે એગ્રોસ્ટારમાં આસાનીથી મળી જાય છે. અને મિત્રો, સાથે સાથે આપણે મરચી માની લો કે 40 દિવસ અથવા 50 દિવસની થઈ ગઈ છે અને એમાં ફૂલ આવવાની તૈયારી છે, તો મિત્રો તમારે સ્ટીકી ટ્રેપનો ખાસ ઉપયોગ કરવાનો. મિત્રો, સ્ટીકી ટ્રેપની પણ હું લિંક આપી દઈશ. પછી આપણે ફ્લિપકાર્ટમાં અથવા એમેઝોનમાં 300 રૂપિયા કે 400 રૂપિયામાં 12 નંગ આપણે મળી જાય છે, જેમાં 6 બ્લુ હોય છે અને 6 પીળા હોય છે. મિત્રો, બારે બાર સ્ટીકી ટ્રેપ તમારે મરચીના પાકથી 1 ફૂટ અધર બાંધી દેવાના છે. મિત્રો, ખરેખર સ્ટીકી ટ્રેપના સારામાં સારા ફાયદાઓ છે. તો મિત્રો, આજનો આ તો આજનો વિડીયો, અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને મિત્રો, તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને હું તમને જરૂરથી જવાબ એનો આપીશ. જય માતાજી, આભાર.